નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે તારીખ છે ચાર એક બે હજાર ચોવીસ. આજે આપણે ફરી એક વખત જીરા વિશે વાત કરીશું. આજે જીરા વિશે વાત કરતાં પહેલાં જણાવી દઈએ કે આજે જીરાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે છેલ્લા બે દિવસથી જીરાના ભાવમાં થોડો ઘણો સુધારો જોવા મળી રહ્યો છે. પરંતુ આ જીરા વિશે વાત કરીએ પહેલાં તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમને અવનવા વિડીયો આગામી દિવસોમાં મળી રહે. તમને જો આ વિડીયો સારો લાગે તો તમારા મિત્રો, ફ્રેન્ડ સર્કલ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આજે તારીખ છે ચાર એક બે હજાર ચોવીસ. હાલમાં જે જીરાનો ભાવ ચાલી રહ્યો છે તે જીરાનો ભાવ જે નીચામાં નીચો ભાવ હોય છે તે ચાર હજાર નવસો આસપાસ બોલાઈ રહ્યો છે, જ્યારે ઊંચામાં ઊંચો ભાવ જે હોય છે તે સાત હજાર છસો આસપાસ બોલાઈ રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં છેલ્લા બે દિવસથી, એટલે કે આજે અને ગત રોજથી સુધારો જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડના વેપારીઓ તરફથી મળતી માહિતી મુજબ છેલ્લા બે દિવસથી જીરાના ભાવમાં વીસ કિલોએ પાંચસો રૂપિયા આસપાસનો વધારો જોવા મળી રહ્યો છે. હાલની જો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવકની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં જીરાની આવક અંદાજિત બે હજાર પચીસો કે ત્રણ હજાર હોય છે.